Gujarat First ચૂંટણીને લઈ લોકોનો મિજાજ જાણવા માટે ગુજરાતભરમાં અભિયાન ચલાવ્યું છે, ત્યારે ખાસ ભાવનગરના સોની વેપારીઓ સાથે વાત કરી અને જાણવાનો પ્રયાસ કર્યો કે ભાવનગરના સોની વેપારીઓનો ચૂંટણીને લઈ મિજાજ શું છે. સાથે જ જાણવાનો પ્રયાસ કર્યો કે ભાવનગરના વિકાસને લઈ તેઓનો મત શું છે. ત્યારે જુઓ, આ અંગે ભાવનગરના સોની વેપારીઓએ શું મત દર્શાવ્યો.
Gujarat First ની વિશેષ રજૂઆત લોકમતમાં આજે આપણે છીએ ભાવનગરના સોની વેપારી સાથે. જોઈ શકાય છે સોની વેપારી આપણી સાથે જોડાયા છે. એક તરફ લોકસભાની ચૂંટણી નો માહોલ છે, સોની વેપારી શું માની રહ્યા છે એમની સાથે જ સીધો સંવાદ કરવાના પ્રયત્નો કરશું. શું નામ છે તમારું અને જે પ્રમાણે
વિજયભાઈ ઠાકર.
લોકસભાની ચૂંટણી આવી રહી છે આને કઈ રીતના જોવો છો, કયા એવા પ્રશ્નો બાકી રહ્યા છે કે ભાવનગર માટે થવા જોઈએ, શું કહેવું છે?
લોકસભાની ચૂંટણીમાં તો ભાવનગર ખાતે થોડાક પ્રશ્નો અલગ રહ્યા છે, પણ કેન્દ્ર સરકારે જે વિકાસ કર્યો છે, મોદી સરકારે જે, ભાજપ સરકારે જે વિકાસ કર્યો છે એ ખૂબ જ આનંદપૂર્વક થયો છે અને સારી રીતે થયો છે. પણ ભાવનગર માટે થોડાક રાજકીય ઓલાને હિસાબે ભાવનગરમાં થોડુંક વિકાસમાં અત્યારે થોડુંક રેલવે અને હીરા ઉદ્યોગને એ બધું થોડુંક નબળું પડતું જાય છે. તો એક અંગત રસ લઈ, રાજકીય પક્ષો અંગત રસ લઈ અને ભાવનગરને પાછો સારી રીતે વિકાસ કરે તેવી ઈચ્છા ધરાવીએ છીએ.
તમે શું કહેશો, સોની વેપારી સાથે સંકળાયેલા છો, તમારું શું માનવું છે કે પ્રકારે તમે આ સરકારને જુઓ છો ને આગળ આ સરકારને જોવા માંગો છો ખરા કે કેમ, શું કહેશો?
સરકાર બાબતે જોઈએ તો સરકાર બાબતે તો કોઈ ફરિયાદ કે કંઈ કહેવા પણ છે જ નહીં, કે આપણે એ લોકો એમ કહે છે કે 70 વર્ષમાં અમે વિકાસ કર્યો કોંગ્રેસે. 70 વર્ષને આ 10 વર્ષનો ડિફરન્સ અત્યારે આપણે નજર સામે જોઈએ છીએ કે 70 વર્ષમાં શું થયું ને આ 10 વર્ષમાં શું થયું. 10 વર્ષમાં જે જોયું ત્યાર પછી એમ થાય કે સરકાર ધારે તો ઘણું કામ કરી શકે છે, જે અત્યાર સુધી કોઈ દિવસ નથી થયું. તો સરકારે જે કામ કર્યું છે એ બાબતે તો કંઈ કહેવાપણું છે જ નહીં. પણ મારા મિત્ર નિલેશભાઈએ જે કીધું એ ભાવનગર બાબતે થોડુંક ધ્યાન દેવાની જરૂર. એમાં મૂળ તો આપણા રાજકીય પક્ષો નબળા પડે છે, તો રાજકીય પક્ષોએ એ બાબતે ધ્યાન લઈ અને ભાવનગર બાબતે આગળ વધે તેવું કરવાની જરૂર છે.
ચોક્કસથી રાજકીય જે લોકો છે તેને આગળ રસ લેવો જોઈએ તેવું એના વેપારીઓ છે તે કરી રહ્યા છે. અન્ય સોની વેપારી છે એમની સાથે વાત કરશું. શું નામ છે કાકા તમારું? અને બીજું કે હાલ અત્યારની જો વાત કરીએ તો 370 જેવી કલમ જે છે તે હટાવી રદ કરી, આને કઈ રીતના જુઓ છો, શું કહેશો?
મારું નામ સોની હરેશકુમાર દ્વારકાદાસ. 370ની કલમ જે અત્યાર સુધી કોઈ પક્ષે નહોતી હટાવી, એ ભારતીય જનતા પાર્ટીએ નરેન્દ્ર મોદી સાહેબની આગેવાનીમાં હતી. હવે જે કાશ્મીર, બીજું કાશ્મીર જે છે એ અડધું હજી પાકિસ્તાનમાં છે અને એ અમિતભાઈ શાહે તો કહી દીધું છે કે એ આપણું જ છે ને આપણું થવાનું જ છે ભવિષ્યમાં. તો ખરેખર એ આપણામાં આવી જાય તો ભારત તો જમ્મુ કાશ્મીરનો વિકાસ એટલી હદે થાય કે જેની કોઈ સીમા નહીં. અને બીજું કે 370ની કલમ એવી કલમ હતી કે જેને કોઈ હટાવી શકે એમ નહોતું, એ આ મોદી સરકારે હટાવી. હવે બીજું ભાવનગરની વાત કરીએ, હવે હું ભાવનગરનો છું, ભાવનગરની વાત કરીએ તો ભાવનગરમાં ઘણી બધી તકલીફો છે કે જેમ કે રેલવેની ફ્રિકવન્સી સાવ ઓછી છે ભાવનગરમાં, લાંબા અંતરની ટ્રેનો કોઈ જાતની ભાવનગરમાં છે જ નહીં એમ કહીએ તો પણ ચાલે. ખરેખર આની પહેલાં ભારતીબેન શિયાળે કેન્દ્રમાં રજૂઆત કરેલી ત્યારે એકાદી ટ્રેન હરિદ્વારની ટ્રેન ભાવનગરને મળેલી, પણ એ પછી ઘણી બધી રજૂઆત ભારતીબેન શિયાળે કરેલી અને હવે જે નવા ઉમેદવાર આવે એ આનેથી વિશેષ રજૂઆત કરીને ભાવનગરને વધુ ફ્રિકવન્સી મળે લાંબા અંતરની, એવું ભાવનગરની પબ્લિક ઈચ્છે છે અને અમે પણ ઈચ્છીએ છીએ.
ચોક્કસથી વેપારીઓ છે તે વેપારીઓ પોતાના મત છે તે મૂકી રહ્યા છે. તમને પૂછવા માંગીશ, હાલ અત્યારની જો સ્થિતિની વાત કરીએ તો સોની વેપારી છો, શું આશા અપેક્ષા છે સરકાર પાસે? આગામી 5 વર્ષમાં કયા એવા કામ બાકી રહ્યા છે કે જે કરવા જોઈએ, તમારા મતે શું કહેવું?
મારું નામ જતીન સોની છે. હું સરકાર પાસે એવું ઈચ્છું છું કે હું એક સોની વેપારી તરીકે અમને કોઈ ટેક્સ ભરવા સાથે કોઈ જ પ્રોબ્લેમ નથી. કોઈ પણ બી રીતનો ટેક્સ હોય એ અમે ભરવા મળે છે, પણ ટેક્સનું જે માળખું છે તે થોડું સરળ કરી શકે, અમને થોડી કાગળિયાની પ્રોસેસ જે છે તે થોડી ઓછી થઈ શકે અને સીધી રીતે અમે ડાયરેક્ટ ટેક્સ ભરી અને ઓછી તકલીફથી અને સારું કામ કરી શકીએ એવી અમને કોઈ બી ટેક્સ લેવલની અમને છૂટ મળે એ માટેની એક મારી દરખાસ્ત છે. બીજું, ભાવનગર લેવલની વાત કરું તો ભાવનગરના અત્યારના લેવલના દરેક વિદ્યાર્થીઓ જેને બહારગામ ભણવા જઈ રહેવું પડ્યું છે, કોઈ પણ બી વિદ્યાર્થી, કોઈ પણ બી સારા એવા ફેમિલીના વ્યક્તિને જો સારું એજ્યુકેશન જોતું હોય તો અમદાવાદ છે, બરોડા છે, સુરત છે કે મુંબઈ છે જવું પડે છે, અથવા તો આઉટ ઓફ ઇન્ડિયા પણ જવું પડી રહ્યું છે. તો એની માટેની મારી એક પોતાની ભાવનગરના વ્યક્તિ તરીકેની એવી ઈચ્છા છે કે કોઈ પણ બી જે એજ્યુકેશન લેવલની સંસ્થા છે જેને વધારેમાં આગળ ઓલું કરે, ભાવનગરનું ટેલેન્ટ ભાવનગરમાં રહે અને ભાવનગરનો વિકાસ થાય એ માટેની સરકાર દ્વારા કોઈ પણ બી એજ્યુકેશન લેવલનું પણ જો સારું એવું માળખું તૈયાર થઈ શકે તો એક હું એવું ઈચ્છીશ કે ભાવનગરનો પ્રોગ્રેસ કે વિકાસ આને કરતાં પણ વધારે થઈ શકે એવું છે.
ચોક્કસથી આ હતા ભાવનગરના વેપારી મંડળ, સોની વેપારી મંડળ, કે જેઓનું કહેવું છે કે અનેક સ્તરે કેન્દ્ર સરકારે વિકાસ કર્યો છે, પરંતુ છેલ્લા 5 વર્ષમાં ભાવનગર માટેનો જે વિકાસ છે તે રૂંધાયો છે. ફરી મળીશું નવા સહયોગી સાથે, ત્યાં સુધી મને આપો રજા. કેમેરા પર્સન તુષાર કામળિયાની સાથે કુણાલ બારડ, Gujarat First, Bhavnagar.